ઓમાન નજીક દરિયામાં એક ઓઇલ ટેન્કર પલટી મારી ગયું છે, જેમાં 13 ભારતીય અને 3 શ્રીલંકા સહિત કુલ 16 ક્રૂ મેમ્બર હતા. તે તમામ ગાયબ છે. આ ઘટના સોમવારના રોજ બની હતી. ઓમાનના દરિયાઈ સુરક્ષા કેન્દ્રએ મંગળવારે આ માહિતી આપી હતી. મેરીટાઈમ સેફ્ટી સેન્ટરના જણાવ્યા અનુસાર, પ્રેસ્ટીજ ફાલ્કન નામનું ઓઇલ ટેન્કર દુબઈના હમરિયા પોર્ટથી રવાના થયું હતું. તેના પર કોમોરોસનો ધ્વજ લગાવવામાં આવ્યો હતો. તે યમનના એડન બંદર તરફ જઈ રહ્યું હતું. ઓઇલ ટેન્કર દુકમ બંદર શહેર નજીક રાસ મદ્રકાથી લગભગ 46 કિલોમીટર દક્ષિણ પૂર્વમાં પલટી ગયું હતું. ક્રૂ મેમ્બર્સની શોધમાં 2 દિવસથી સર્ચ અને રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. માહિતી અનુસાર, જહાજ હજુ પણ સમુદ્રમાં ઊંધું ડૂબેલું છે. તેમાંથી તેલ લીક થયું છે કે નહીં તે અંગેની માહિતી હજુ સુધી નથી મળી. રિપોર્ટ્સ અનુસાર, જે ટેન્કર ડૂબી ગયું હતું તેનું લોકેશન 4 દિવસ પહેલા અપડેટ કરવામાં આવ્યું હતું. તે લગભગ 117 મીટર લાંબુ તેલ ઉત્પાદનોનું ટેન્કર છે, જેનું નિર્માણ 2007માં થયું હતું. સામાન્ય રીતે આવા નાના ટેન્કરોનો ઉપયોગ ટૂંકી મુસાફરી માટે કરવામાં આવે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.